ચલથાણ ગ્રામ પંચાયતના ઉપ સરપંચે રાજીનામું આપતા ગામ સ્થળે રાજકારણ ગઢ સામાન્ય સભાની મિટિંગ યોજવામાં આવી હતી વાત કરીએ પડસણ તાલુકાના સૌથી મોટી ગ્રામ પંચાયતની તો ચલથાણ ગામ અવરનવર રાજકારણને લઈને ચર્ચાનો વિષય બનતું આવે છે ત્યારે વધુ માં ઘટ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચૂંટાયેલા આવેલ ભોળાભાઈ ભરવાડને ઉપસરપંચ તરીકે પદ સોંપવામાં આવ્યું હતું પરંતુ અઢી વર્ષ બાદ આજ રોજ ઉપસરપંચ પર્સનલ કમિટમેન્ટ તેમજ ગામ સમ સ્તરના રાજકારણને લઈને પંચાયત ઓફિસે રાજીનામું આપવા પહોંચ્યા હતા જ્યાં તેઓના રાજીનામાની વાતને લઈ સરપંચ તેમજ તળાથી દ્વારા સામાન્ય સભા બોલાવી હતી જેમાં પંચાયત બોડીના તમામ સભ્યો દ્વારા રાજીનામું સ્વીકારનો ઇન્કાર કર્યો હતો અને પંચાયત બોડીએ ફરીથી અઢી વર્ષની તમ માટે ભોળા ભરવાડને ઉપસરપંચ તરીકેનું પદ સોંપ્યું હતું મીટિંગ યોજાયા હતા પહેલા તો વિકાસના કાર્યો જેવું તા એ ત્યાર પછી બિલો મંજૂર કરવાના હતા ત્રણ મહિનાના એ કર્યા ત્યાર પછી ડેપ્યુટી સરપંચનું ભોલાભાઈએ રાજીનામું આપ્યું હતું આજે સવારે દસ વાગે એ બાબતમાં ઘણા બધા પ્રશ્નો ચર્ચાયા અને આખરે ફરી પાછા ભોલાભાઈને રિપીટ કર્યા છે રાજીનામું સ્વીકારવામાં આવ્યું નથી તમામ સભ્યો કારણમાં તો એવું છે કે ભાઈ એ લોકોની કંઈક ચર્ચા થયેલી હોય અગાઉ કે ભાઈ અઢી અઢી વર્ષની ટાઈમ આપણે કરવી જેની અમને કોઈને માહિતી હતી નહીં ઘણા સભ્યો એવું કહેવાવાળા છે કે ભાઈ મેં તો પાંચ વર્ષ સુધી તમને આ ડેપ્યુટી સરપંચ બનાવલા તો આજે આ વાત ક્યાંથી આવી તો આજે કોઈ પણ વાત અંદર અંદર ચર્ચા થયા તો શું તમારે જાણ બહાર હતું કઈ રીતનું મારી જાણ બહાર હતું તો શું નિર્ણય લેવામાં આવ્યો છે નિર્ણયમાં લોકોએ રાજીનામું સ્વીકાર્યું જ નથી દરેકે જેટલા સભ્યો હાજર હતા આ બધાની સંમતિ છે એમાં બોલાક આવી જાવ તો જે રાજીનામું આવ્યું તો આજે તો એ બાબતમાં શું થયું અને કઈ રીતે કઈ નહીં આજથી બે અઢી વર્ષ પહેલાં જ્યારે ઇલેક્શન હતું ત્યારે મેં મારી પર્સનલ કમિટમેન્ટ એક ભાઈને આપેલી હતી કે ભાઈ ગામમાં એકતા જો થતી હોય તો અઢી વર્ષ હું રહેવાનું અઢી વર્ષ તમે રહેજો તો તે ત્યારબાદ ઇલેક્શન ચૂંટાઈને આવ્યા અને આજે અઢી વરસ પૂર્ણ મારા ચોવીસ તારીખે થતાં મેં મારું રાજીનામું ધરી દીધેલું અને જે ભાઈ આજે મારા મીટિંગમાં બધા ટોટલ જે તે હતા બધાએ મારો રાજીનામું નામંજૂર કર્યું છે અને મને ફરી અઢી વર્ષની તક આપી છે ખાસ કરીને જ્યારે તમે પર્સનલ કમિટમેન્ટ કરી છે કોઈ સરપંચ અન્ય સભ્યોને કોઈ જાણ કરે નહીં કરે ના મેં કોઈને જાણ નહીં કરી પણ મેં મારી પ્રશ્નલ આપ્યું હતી તો મારો હાથમાં કબૂલ્યો નહીં એટલે મેં રાજીનામું આપી દીધું કે ભાઈ જે નિર્ણય કરે બોડી સર્વનામાનને કે કાલ ઉઠીને મને કોઈ સિંગલ માણસ ન કે તમે બોલ્યા પછી ફર્યા લોકો તો ઘણા ફરી ગયા હતા ટાઈમે પણ અમે ખાનદાની છીએ અમે બોલ્યા પછી બીજું બોલતા નથી અમે ધરી દીધું ને સર્વન મતે મને મારી પર વિશ્વાસ રાખીને ટોટલ બોડીએ પાછો મને બિનરીફ રીતે પાછો દેહાયો છે એક